આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો આજકાલ ઘણા લોકોને વીજ જોડાણો કાપી નાખવાના મેસેજ મળી રહ્યા છે. આ ઉપરાંત લોકોને કેવાયસી અપડેટ કરાવો તેવા મેસેજ પણ મળી રહ્યા છે. જો કે આ પ્રકારના તમામ મેસેજ ફેક છે અને તેના આધારે હજારો લોકો સાથે છેતરપિંડી કરાઈ રહી છે. આ વાતને ગંભીરતાથી લઈને સરકારે દેશના અંદાજે ત્રીસ હજાર જેટલા મોબાઈલ નંબર બંધ કરવા કાર્યવાહી હાથ ધરી છે. આ માટે તમે પણ ચક્ષુ પોર્ટલ પર ઓનલાઈન ફરિયાદ પણ કરી શકો છો. એટલું જ નહીં, તમે આ સાઇટ ઉપર કોઈપણ સંભવિત છેતરપિંડી કે કૌભાંડ આચરતા મોબાઈલ નંબરોની પણ જાણ કરી શકો છો. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્ય સરકારનો ખેડૂત હેતુલક્ષી નિર્ણય. નર્મદા મુખ્ય નહેર આધારિત ઉધ્વવહન પાઇપલાઇનો થકી ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર વિસ્તારને પૂરક સિંચાઈ માટે પાણી અપાશે. ઉત્તર ગુજરાત તથા સૌરાષ્ટ્ર વિસ્તારના આશરે સાઠ હજાર એકર ખેતીલાયક વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ દાવો કર્યો છે કે નરેન્દ્ર મોદીના નેતૃત્વની એનડીએની સરકારને ટકી રહેવા માટે ઘણો સંઘર્ષ કરવો પડશે. નાની અમથી ગડબડ થશે એટલે તરત સરકાર પડી જશે. રાહુલે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે એનડીએમાં ઘણા લોકો નરેન્દ્ર મોદીથી અસંતુષ્ટ છે, જે ઇન્ડિયા ગઠબંધનના સંપર્કમાં છે. ખાસ કરીને એનડીએના પ્રાદેશિક પક્ષો નાખુશ છે. જનતાએ ભાજપની વિચારધારા નકારી છે અને મોદીજીની છબી પણ નષ્ટ પામી છે. મિત્રો, બીજા સમાચારની વાત કરીએ તો આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા આજે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતા, તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના શહેરમાં છૂટો છવાયો વરસાદ પડી શકે. ઉપરાંત આગામી બે દિવસ સુધી માછીમારોને દરિયો ના ખેડવાની સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો મોદી સરકારની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં પાંચ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે ખરીફ પાક માટે એમએસપી વધારવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં ચૌદ પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે આજના નિર્ણયના કારણે ખેડૂતોને એમએસપી દ્વારા બે લાખ કરોડ રૂપિયા મળશે, જે ગત વર્ષની સરખામણીએ પાંત્રીસ હજાર કરોડ રૂપિયા વધારે છે.